તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં શિયાળાની શરૂઆત ઓગણત્રીસ ઓક્ટોબરથી થતાં ઠંડીની અસર જોવા મળશે, જ્યારે દેશના ઉત્તર પર્વતીય પ્રદેશમાં વરસાદની શક્યતા હોવાથી ડિસેમ્બર મહિનામાં સખત ઠંડી પડશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે હવામાનમાં ફેરફાર થતાં શરદ પૂનમ પછી પણ રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવો વરસાદી માહોલ રહેશે. તો આ સાથે બે દિવાળી સુધી હવામાનમાં પલટો આવવાની શક્યતા. તેવામાં બંગાળના ઉપસાગરમાં આગામી અઠ્યાવીસથી વીસ ઓક્ટોબર સુધી ભારે વાવાઝોડું રહેવાની શક્યતા, તેથી બાવીસ ઓક્ટોબર સુધી માવઠું થઈ શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ રહ્યો છે. તો હવામાન વિભાગે આજે પણ રાજ્યમાં દસ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જારી કર્યું, જે મુજબ અનેક જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રી અને શરદ પૂનમના દિવસે પણ વરસાદની આગાહી કરી છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં આઠથી દસ ઓક્ટોબર દરમિયાન વરસાદ જોવા મળશે, જ્યારે દસથી ચૌદ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ બનવાની શક્યતા, જે વરસાદી સિસ્ટમ ચક્રવાત સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. તો અઠ્યાવીસ ઓક્ટોબર સુધીમાં આ cyclone ચક્રવાતમાં રૂપાંતર થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે મધ્ય ગુજરાતના ચાર જિલ્લામાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા માટે યલો એલર્ટ જારી કર્યું. તો આ જિલ્લામાં આગામી ચોવીસ કલાક માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો ચોવીસ કલાકના સમયગાળા દરમિયાન આ વિસ્તારમાં બે ઇંચથી લઈને ચાર ઇંચ સુધીમાં ભારે વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે ગુજરાત, મણિપુર, ત્રિપુરા જેવા પૂરથી પ્રભાવિત રાજ્યને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી તેના હિસ્સા તરીકે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી એડવાન્સ તરીકે છસો ને પંચોતેર કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આ વખતે મેઘરાજા મન મૂકીને વરસતા અનેક સ્થાનોએ લીલા દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ. તો અત્યાર સુધી સરેરાશ સુડતાલીસ પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ જેટલા સિઝનનો વરસાદ, જ્યારે એકસો ને સાડત્રીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી ઉત્તર પૂર્વ અને સાત રાજ્યમાં અને દક્ષિણ ભારતમાં બે રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી જારી કરી, જ્યારે પશ્ચિમ અને ઉત્તર ભારતમાં હવામાન શુષ્ક રહેવાની ધારણા છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાત, કર્ણાટકમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. રાજ્ય સરકાર ફરી એકવાર ટેકાના ભાવે પાકની ખરીદી કરવાની જ છે. તો રાજ્ય સરકાર દ્વારા મગફળી, સોયાબીન, અડદના ટેકા ભાવે ખરીદી કરાશે. તો જાહેરાત મુજબ ત્રણ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ખેડૂતો નોંધણી કરાવી શકે છે. તો લાભ પાંચમ પછીના દિવસે રાજ્ય સરકાર દ્વારા ખરીદી શરૂ કરાશે. તો નેવું દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની જળસપાટીમાં વધારો. તો ઉપરવાસમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમની જળસપાટીમાં વધારો થયો છે. તો નર્મદા ડેમની જળસપાટીમાં ચોવીસ કલાકમાં બે સેમીનો વધારો થયો છે. તો ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ નવ્વાણું પોઈન્ટ પચીસ ટકા ભરાયો. તો દસ દરવાજા ખોલવામાં આવ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમૂલ ડેરીને લઈને મોટા સમાચાર. વેચાણમાં વધારાના કારણે અમૂલ ડેરીનું ટર્નઓવર ઓગણસાઠ હજાર ચારસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયા પર પહોંચ્યું. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રોગચાળો વકર્યો, જેમાં સોલા સિવિલ હોસ્પિટલમાં તેર હજાર સાતસો ને બેતાલીસ ઓપીડી નોંધાઈ. તેમજ ડેન્ગ્યુના નેવ્યાસી કેસ અને મેલેરિયાના ચોવીસ કેસ અને ચિકનગુનિયાના આઠ કેસો જોવા મળ્યા. તો વાયરલ ઇન્ફેક્શનના ઓગણીસો આડત્રીસ કેસો જોવા મળ્યા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ખાદ્ય તેલના ભાવમાં વધારો યથાવત રહ્યો છે, જેમાં સિંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં વધારો થયો છે. તેમાં સિંગતેલના ભાવ ત્રેવીસ રૂપિયા પર વધારો થયો, તો કપાસિયા તેલમાં ત્રીસ રૂપિયાનો વધારો થયો. તો સિંગતેલના ડબ્બાના ભાવ બે હજાર છસો ને એંસી રૂપિયા પર પહોંચ્યા, તેમજ કપાસિયા તેલના ડબ્બાના ભાવ બે હજાર એકસો ને ચાલીસ રૂપિયા પર પહોંચ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઓક્ટોબરમાં બેંકો પંદર દિવસો બંધ રહેશે. તો ઓક્ટોબર મહિનામાં પંદર દિવસો બેંકો કામ નહીં થાય. તો દેશમાં વિવિધ કારણોસર બેંકમાં અલગ અલગ સ્થળોએ નવ દિવસ સુધી કામ રહેશે નહીં. તો આ સિવાય ચાર રવિવાર, બે શનિવાર બેંકો બંધ રહેશે. તો બે ઓક્ટોબરે ગાંધી જયંતિ અને બાર ઓક્ટોબરે દશેરા અને એકત્રીસ ઓક્ટોબરે દિવાળીના દિવસે દેશભરમાં બેંકો બંધ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજના દિવસ દરમિયાન ગુજરાતમાં થંડરસ્ટોર્મ વોર્નિંગ રહેશે. તો અમદાવાદમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો. તો અમદાવાદમાં ચારથી પાંચ ડિગ્રીમાં તાપમાનનો ઘટાડો થયો છે. સાથે આજે અમદાવાદ, ગાંધીનગરમાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે ગુજરાતમાં વરસાદમાં ઘટાડો નોંધાવાની શક્યતા છે, જ્યારે આવતીકાલથી વરસાદ ખૂબ જ ઓછો થાય તેવી જોવા મળશે. તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ ટ્રફ લાઇનના કારણે વરસાદ થઈ રહ્યો છે. તો આ ટ્રફ લાઇન ઉત્તર પૂર્વ અરબ સાગર સુધી લંબાયેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીજીવીસીએલમાં છેલ્લા દોઢ વર્ષમાં સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં લગભગ બસો ને ચોપન કરોડ રૂપિયા કરતાં વધુની વીજ ચોરી પકડી છે. તો સૌથી વધુ વીજ ચોરી અંજારમાં થાય છે તેવું સામે આવ્યું છે. તો પીજીવીસીએલ દ્વારા દરેક જગ્યાએ ડ્રોનથી વીજ ચોરી પકડવાની ફૂલ પ્રૂફ યોજના બનાવવામાં આવી છે. એ સિવાય વીજ મીટરના જીપીએસ મેપિંગ માધ્યમથી વીજળીની ચોરી પકડવાની પણ યોજના ચાલુ કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સીબીએસઈ દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. તો આગામી બે હજાર પચીસમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાની ચોરીના બનાવ ન બને તે માટે સાવચેતીના પગલાં માટે સીસીટીવી કેમેરા ફરજિયાત નિર્ણય કરાયો છે. આમ જે શાળામાં સીસીટીવી કેમેરા નહીં હોય ત્યાં પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવશે નહીં. તો આ વર્ષે ચુમ્માલીસ લાખ વિદ્યાર્થી ધોરણ દસ અને બારની પરીક્ષા આપશે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવની વાત કરવામાં આવે તો બાવીસ કેરેટ સોનાના ભાવ એકોતેર હજાર પ્રતિ દસ ગ્રામ પર થયા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવ સિત્યોતેર હજાર ચારસો ને પચાસ દસ ગ્રામ પર થયા છે. જ્યારે ગઈકાલે બાવીસ કેરેટ સોનાની કિંમત એકોતેર હજાર સાઠ રૂપિયા દસ ગ્રામ પર હતી, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત સિત્યોતેર હજાર પાંચસો ને દસ રૂપિયા દસ ગ્રામ પર હતી. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતો એક મહત્વપૂર્ણ અને સારા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા આ યોજનાનો અઢારમો હપ્તો રજૂ કરવાની તારીખ જાહેર કરી છે. તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો આ રકમ ખેડૂતોને આર્થિક સહાય આપવાના હેતુથી આપવામાં આવી રહી છે. તો આ રકમ મેળવવા માટે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાના છેલ્લા રાઉન્ડમાં વરસાદ હાલ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગે તાજેતરની આગાહી પર નજર કરીએ તો અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો અમરેલી, ભાવનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવા પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો આ કાર્યવાહી ગીર સોમનાથ જિલ્લાના ગીર સોમનાથ સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો કરનાર લોકો સામે કાર્યવાહી કરાઈ છે. લગભગ એકસો ને બે એકર જમીન ગેરકાયદેસર કબજાથી મુક્ત કરવામાં આવી છે. તો આ દબાણ તોડી પાડવા માટે અઠ્ઠાવન બુલડોઝર, સિત્તેર ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ધરોઈ ડેમમાં નવા નીરની આવક થઈ. તો હાલ ધરોઈ ડેમ પંચ્યાસી ટકા ભરાયો જ છે. તો ધરોઈ ડેમની જળ સપાટી છસો ને અઢાર ફૂટ થઈ ગઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં પાછોતરો વરસાદ ખેડૂતો પર આફત બનીને વરસ્યો જ છે. તો સર્વત્ર અનધાર વરસાદ વરસતા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. તો મહીસાગરના ખાનપુરમાં કાનસર ગામમાં ચારસો એકરથી વધુ ડાંગર પાકને જમીનદોસ્ત થયો છે. તો બીજી તરફ બનાસકાંઠામાં પણ વરસાદથી ખેડૂતો ચિંતિત છે. તો ગુજરાતના અનેક જગ્યાએ ખેડૂતો વરસાદથી ચિંતિત જોવા મળી રહ્યા છે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરમાં ધોધમાર વરસાદ, અનેક વિસ્તારમાં પાણી ભરાયા. તો અનેક જર્જરિત ઇમારતો ધરાશયી થઈ. તો વડોદરા વિસ્તારમાં આજે રજા જાહેર કરવામાં આવી શાળા કોલેજોમાં.